આ સરપંચના ઘેરથી કહેવરાયું છે કે લોકાઈ જવાનું છે, પણ શોકન જવાનું છે એ કહેવા નહીં રહ્યા કે ખાલી લોકાઈ જવાનું છે, હવારે વહેલા આવી જજો. મેં તો શાનોય હેડ્યો છું, કોઈ આવ્યું તો નહીં હજુ લગન, જતા તો નહીં રહ્યા, હું મોડો તો નહીં આવ્યો, નક્કી ના કહેવાય, તો વાટ જોવા રહી એવા નહીં પાછા એકાય. અને આમ તો જતા રહે ને એ સારું, મારે તો મજા આવે. ઓમાય ભાડું આલવું પડે અને ચોકણ પાછા મોજમાં દસ રૂપિયા આલવા પડે, એના કરતા સારું કે હું જતા રહ્યા છીએ તો કોઈ બી આવીને હમણાં ઘેર પછી ચા બા પીને શાંતિથી.
તમા કાકા ના હોય નાટક કરી કરીને મેલે છે આ કાળીઓને. મારે તો શોય આપવું નહીં, પણ એમ શું કરે, અમુક પાછા તહેવારમાં ચાર દાડા પાછું જુગારી હોય પાસે રમવા બેહવાનું.
એમ નહીં પણ શોકન લોકો જવાનું હે બોનો હરખી તો ઉતારો ઉતારો કઈ જતો રે બોલ.
પણ મારું એમ નહીં કેવું, આવું તહેવારોમાં શું ગોઠવણી કરવાની આવે છે?
હા
એકલા જી આવે તો ના ચાલે.
એ અમે બે જણો જે હોય લોકો તો ચાલે યાર. અત્યારે કોઈ એવું ના કે આખા મહેલામાં લઈને ગોમમાં બરોબર જવું પડે.
આખા ગામમાં બધાને જવાનું, હગું તમારું અને બાળો અમારે ખર્ચવાનો.
અને તહેવારમાં તો બે જણા જે એટલે બધું ચાલી જાય.
અને શોમા કાકા અત્યારે તહેવારોમાં કોઈ લોબુ ના રાખવાનું હોય, હું તો એમ કહું છું.
તાન
આ તો ખરા ને, આ માણસ મેણો મારા ગામ વચ્ચે બેઠા હોય તો કે કેવરાયું તું તો મારા લોકો નતા એટલે હેડ્યો છું.
ફોટો કોણ મરી ગયું હતી?
શીખર ઉપરથી આખો દાડો શોખ બીજા બાજી રમવા ના થાય, અને પાછું હશે હવે તો હગો લોબેણ ના લોબેણ.
પછી તહેવાર જતો એટલે હું રમવાનું કયો?
એક સિદ્ધપુર હગું હોય તો એક પાટણ હોય, ઓનું નક્કી નહીં. હું તો શું કહું છું, ના હોય તો હાથે કરીને જ ઘેરથી મોડો નીકળ્યો છું, ના જવાની ગણતરી જ કીધું નહીં, આપણી વાત ના જોવું અને સાધન ઉપાડી મેલે તો શાંતિથી જઈને ગામમાં બેસશે.
હા લીધા વગર તો પાછા જોય વાતો નહીં ખબર કે કેવડાવી લે આવશે તો ખરા કઈ એમ.
જો મા કાકા આ માણસ ખરો ને, ઓની ગામમાં આબરૂ તો કોઈ નહીં, પણ હગે વાલે લોકોને વતાવવા માટે કે મારા પાછળ આટલા માણસ છે એમાં.
હા એટલે વધારે જઈએ ને આપણે એટલે લાગે કઈ
આ જો કે એનો જોડે કુટુંબી ભાઈ હોય ગોમ મરી આવીને બેસી ગયો છે, તમારા એકણ શો જવાનું હોય છે? લોકાચાર તો કદી લમણો કરવાય નહીં આવતો.
અમારીથી લોકો જવાનું હોય ને તો નહીં આવતો પાછો. અને પછી સાધન જતું હોય ને એટલે પછી ઘેર આવીએ ને લોકો જઈને એટલે પાછો આપણને પૂછે કે હું તૈયાર થઈને આવ્યો તો સાધન છે ઉપાડી મેલી તું
હે હે ભાડું બચાવવા માટે આ બધા નાટક. જોક આઈને ગોમ મરી બેસી જાય જોણે ના હા હરો કે હાહુ ના મરી ગયો હોય, લોકાચાર જવાનું ના હોય.
મોનો ના મોનો સાધન જતું રહ્યું છે, હું શાનનો બેહર્યો.
જતો રહ્યું
જોયું સાધન સારું કર્યું હે.
તો હશો વાંધો નહીં હેરો તાન આપણે તો આયા તા ને.
અલે ખેમા,
આપણે તો શું એવું નહીં મનમાં, આપણે જવા ગણતરી હતી, પણ અમે સાધન ઉભું રાખવું પડે કે લઈ જવા હોય તો.
હા
હું એ જ કહું છું ખેમા, શિખર સાધન જતું રહ્યું કે એ ખબર નહીં મને.
તો હોય હું કા ગુડોણો છું તાણે?
તો તાણ પછી ઓના શેરી શેરી હેડીને જાઉં.
એટલે એવાના ઘેર જઈને પૂછવું તો પડે કે.
જીવન કોણ મરી ગયું છે?
મને એ ખબર નહીં સોમલા, ખાલી કેવરાયું છે કે લોકાઈ જવાન છે,
લે જીવણિયા, હું તો એમ કહું છું કે નજીકનું હગું મરી ગયું છે, બધું લોબેનનું કોઈ.
શો
એ ખબર નહીં, કીધું નહીં એમને હું ખબર પડે.
હા, એ શિયા ગોમ જવાન છે એ નહીં કીધું.
મેં કીધું તું એ બધાના ઘેર કિયા હતો ને,
અરે ઘેર ઘેર જઈને મામા ક્યાં છું એની ચિંતા કરશો નહીં, અને બધા આવી ગયા જહ.
કિયા કર રૂમાલ લેતા આવજો ને કે અમુક તો બધા ભૂલકણિયા હોય છે.
એ લોકાઈ જવાનું છે કે પછી કોઈના જમવા જવાનું છે? કઈ તો આવ્યો છું કે રૂમાલ લઈને આવજો.
એટલે કોઈ જમવા જવાનું હોય, કોઈ રૂમાલ લઈને ના જવાનું હોય, તને એ ખબર પડે છે કે નહીં પડતી?
પણ એમ કીધું છે, કીધું લોકાચાર જવાનું છે, રૂમાલ લાવજો.
ચિંતા કરે આઈ તો યાદ છે મુરાડીઓ.
જો ખેમોને આવી જાય.
હેડો કે હેડો યાર, શોક લોબેન જવાનું છે તો પછી મોડું થાય.
અમુક ગરદાની લેટ છે, પછી આપણે તો શું કરીએ?
ઊંઝીનું ઠાકુર જીવણીઓ તો લ્યા.
ઊંઘ લઈ લીધી એક આખી તો.
એટલે રાતી વલ્લાને તો નતો હોઈ રહ્યો.
અરે શાનનો આઈને બેહરે ઉપરથી બગાવો ખાઈ ખાઈને થાક્યો.
શિયા ગોમ જવાનું છે? કોણ મરી ગયું છે?
શાંતિ રાખ કે કઉ છું, હું કઉ છું ખેમા, લોકાઈ તો આપણા ગામમાં જ જવાનું છે.
હા,
આપણા ગામમાં કોણ મારી ગયું વળી?
અલે યાર, આપણા ગામમાં મરી ગયો તો અમને શેમ ખબર નહીં?
આપણા ગામમાં એક જૂનો જાણીતો ડોહો ટપકી પડ્યો છે.
ના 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 ના, એ વાત ખોટી છે યાર. કાલે જ હું આખા ગામમાં ફર્યો છું, મને ના ખબર હોય?
અરે ખેમા ગામમાં નતા, ત્યો અમદાવાદ દાખલ કરેલા હતા.
અલ્યા અમદાવાદ દાખલ કરેલા હોય ને તો અમને તો ખબર પડી જ જાય.
અલે ખેમા એવું ના હોય, આપણા ગામના ઈ રહેતા હોય ને તો.
અને આપણા બધાને ખબર ના પડે.
હા જીવન એરા ખરા ને, જો એવા છોડી નહીં રહેતા હતા અને દવાખાને તો અમદાવાદ લઈ ગયા હતા. કોઈ ચોથી લાવે.
એટલે તમારે લોકાઈ જવામાં તકલીફ શું છે કયો ને?
સારું હેડો ને.
જવું પડે.
વાત એવી છે ને, હું કઉ છું ભાઈ ખાનગી લોકાઈ કરવાની છે,
ખોનગી?
બરોબર ને?
બરોબર બરોબર બરોબર.
તું મને કહી દેજે.
હા
ખોનગી લોકાચાર કરવાનું છે.
કોણ? ખરો ખરો
અરે સરપંચ તમે તો જોરદાર માણસ છો.
વાહ સરપંચ વાહ, તમારી બુદ્ધિની તો દાદ દેવી પડે.
અરે યાર, હવારના ચિંતા મતા બોલો.
આખી રાત વિચાર્યું
વાત સાચી છે. અરે આ વસ્તુ એવું સમજો મા કાકા, કોઈને કશું કશું જોણ થયું નહીં.
હવે કે લોકાચાર જાય.
બરોબર છે ખેમા,
બરોબર બરોબર.
ના ના બરોબર છે પણ
કારણ પછી લોકાચાર તો જવું જ પડે કે કોક મરી જાય એટલે તહેવારો.
ઓ
બાબુજી નતું કીધું લોકોનું?
સમજ્યા બાબુજી?
બસ, પણ આ તમે રૂમાલ લઈને છો હેડ્યા છો?
એટલે ખબર નહીં પડતી. છેલ્લી વાર કા ખાલી રૂમાલ લઈને નીકળી એટલે શું હોય?
પણ એમ નહીં, તહેવારના દાડા તો શું લોકો ના જવાનું હોય.
એટલે તહેવારના દાડા કોઈ ભણતું નહીં.
મારા વાત સાચી છે સરપંચ, લોકો એક દાડો રહી રાખ્યું હોય તો વધુ હતું.
ના ચાલે, અડીન મારા હગું હોય ને તો મારી આબરૂ ત્યાં નહીં કાઢવાની.
એમ નહીં, આ તમે બધા લઈને જાઓ, ગામમાં કોઈક જરૂર પડી હોય તો, કોકની જરૂર હોય તો શું કરવાનું?
એટલે તમે શું કેમ ગુડાવાના છો? એટલે જ તમને મેં કીધું નહીં લોકે જવાનું.
કશું વાંધો નહીં, પણ લોકો જઈને જલ્દી આવી જજો પાછા.
ચિંતા કરશો ને, અમે જેમ બને વહેલા આવી જવું.
અરે બાબુજી, તમને જોણી જોઈને નહીં કીધું કે ખરું ને? આ ચાર દાડા રહ્યા તહેવારના બાકી, ગામમાં બધું કોમ હોય તમને લઈ જઈએ તો બધું ભાજી પડે પાછું.
એટલે કોઈ હું મૂર્ખો છું, મૂર્ખો છું?
ના ના,
આ માણસ શ્રાવણ મહિનો ના છે, એવા માણસને લોકો લઈ જવાય
હા એ વાત સાચી. ના
ના લઈ જવાય.
તો પછી તાણે કોઈ હું બળજો નહીં.
સારું તાણે અમે હેડો સાધન આવો તો
સારું હેડો, તમે જીયાવો ટાઈમ પાસ કર્યા વગર.
પણ હરજે ના હોય તો સાધન પેલી ચોકડી કરી દઈએ છીએ, બધું ઉપડી જઈએ.
આવ.
રિક્ષા બોલાવી દો.
અને આ હું લીધું છે પાછું?
આમાં બાબુજી ખબર નહીં માર મોમાની તમોન હેડે જતા મોડા થઈ જાય છે, એટલે ફાઇલ મારા હંગાતી જ રાખવી પડે.
આમાં કીધું તો સા દોઢ કિલોની પથરી છે મારે, અને શિયા ટાઈમ દુખાવો ઉપરા અને વારા ઘડીએ ફોટા પરાવા, એના કરતા આ ફોટો ડોક્ટરને બતાવી દે, ફટ દઈને દવા કરી દે.
હા, અને એ આપણને શું વજન કરાતા હાથમાં હઈ રહ્યા હોય તો હંગાતી.
હંગાતી જ રાખું છું એ ફોટા પારેલા.
સારું હેડો, હોશિયાર હોશિયાર તો છો જ, બરાબર છે જે છે. હેડો.
બુદ્ધિ તો જોવો જ કે કેમ હરજો જલ્દી લોબેન નો રસ્તો છે.
હા હા, વાત સાચી.
અને હું કઉ છું, મોજમાં મેલવા કોઈ લીધું પેલું?
કેમાં ચિંતા કરે બધું કરીને મેલ્યું છે.
હાલો ઉતાવળ રાખો.
આ જોજે સરપંચ કરે છે, તહેવારના દાડો લોકો ગોઠવીને બેસી ગયા છે. અમે ગામમાં માણસો લઈને જતા રહ્યા છે, લોકો શું કરવાનું કયો? હેડો, કશું હતો નહીં, હું તો કર્યો મારા રીતે જે થાય બધું.
આ એક નંબર ના નુકરા નહીં. કીધું લે જલ્દી આવજો, વેરા પતિ રહે એ ખબર નહીં બે જણો.
ઓવાનો એકવાનું ઠેકવાનું નહીં, હેડવું ના પડે, ટાઈમ થાય એટલે દાડો જતા વાર ના થાય.
અને કેટલા સમજાવું છું લે,
આ કદી સમજી એવા નહીં હોય, ગમે તેમ કયો તો કોઈ ફેર પડાય એવો નહીં.
ગોડા માણસો ભેગા થયા છીએ કે અને કે જુગાર રમવો છે. હું તંબુરો જુગાર રમું? અરે
આવી જવું પડે ટાઈમ સર, વેલા એ અત્યાર સુધી રમવાનું હોય.
ગારો જાય છે કે આવે છે,
જાય છે આવતો છે.
પણ એ નહીં આવતા ને.
આ કેટલી વાર કરી જોજો,
આવું ને આવું કરશે ને તો આ તહેવારમાં મને નહીં લાગતું અરે પત્તું પકડ.
કશું ના પકડે કે એમના એમાં તહેવાર પટી જશે અને રંબુ રંબુ કરીને એનું મનનું મનમાં રહી જશે, કશું રમી એવાનું.
આ જુગારમાં જુગારમાં તો મારું મગજ કોમ હાલતું નહીં, મારે કેટલું બધું વિચારવું પડે છે.
મામા પણ ગમે તે આઈડિયા તો તમારો હો,
મોણા અત્યારે બુદ્ધિ જોવો, બુદ્ધિ વગર અત્યારે કશું કામ થતું નહીં.
સાચી વાત છે. જોતા નહીં આ કેટલો પ્લાન કરવો પડે છે રમવા માટે.
આ આખા ગામ વાળાની બધાની ઓછામાં ધૂળ દાસી અને શો પ્લાન આલ્યો છે મી.
કમ્પ્લેટ હાલે છે મામા, પણ અરે આવે તાણે કામ.
માં કાકા પેલા માણસો વહેલા નીકળી જશે કે અમે બધી તૈયારીઓ કરીને મિલે પછી તમે આવો, કોકડો બોકડો કરીને પછી જવાનું છે પાછું.
એવું છે, જવાનું છે શોકણ?
ઓવર જીવણિયા એ બધું મને કઈ ગયા છે અને આપણો કોગળો બોગળો બધું કમ્પ્લીટ કરીને જવાનું છે, એટલે ગામમાં કોઈને ખબર ના પડે.
પેલા કોગરો કરવાનું કહેતા હતા.
હા, એ વાત સાચી કરી.
એ ચિંતા કરશો નહીં, કોગળો ખરો ને એ એમને નહીં કરવાનો. ઘર આવી ગયું છે, તૈયારીઓ કરી નાખો બધું.
કશો વાંધો નહીં ખેમા.
મોણા
તૈયાર જ છું મામા. ખેમા, એ ખેમા કેટલા લાયા? પચીસ હજાર કીધા મારા મામા.
પછી કાલ તો બી એની વાત થઈ હતી.
પચીસ હજાર તાણે ના, પચીસ કીધા ખેમા, પચીસ હશી તાર રમવા જ મળશે. લાયા છો જતા આવતો.
બોના કોકરો તો કરા.
કોગળો તો કરાવશું શોમા કાકા, વાત હોભળો. પચીસ હજાર લાયા છો કે નહીં લાયા? પચીસ હજાર કીધા છે મારા મામાએ, પચીસ હજાર બતાવો.
લાવ્યો છું, લાવ્યો છું.
હા લ્યો, કોગળો કરી લેજો, કોગળો કરી લો, કોગળો કરી લો. જીવન લે જીવન, કોગળો કરાવો પેલા.
બોણા કોગરો તો કરે.
પચીસ હજાર લાયો, મોજમાં લઈ જવા.
ઓ બોણા લાવ્યો છું, લાવ્યો છું
બતાવો પેલા, બતાવો. કોગળો નહીં કરાવો હાલ પેલા.
બોણા જો.
હા ખરા, લ્યો લેજો, કોગળો કરી દેજે જીવન સીધા મોજમાં.
હા, હું છો સરપંચ, કોઈ ખબર પડતી નહીં. આ શાણે મરી ગયા?
પેલા મેલવાનું કરો થારીમાં.
હવારે તો હોટલ રૂપાળા ભેગા થયા હતા.
હવારે ભેગા થયા ને
કોકડો હોનો કરાયો તમે?
બાબુજી તમને હું દુઃખ પડ્યું તે જતા રહ્યા. મને રાતે તો ભેગા થયા છે.
અલે આ હાલ મરેલા હોટલે નતા ભેગા થયા અને પછી
હાલ તો થયા છે.
ચિંતા કરશો ને જીવું છે, પણ આ તો ખરો ને ગામવાળાને ખબર ના પડે કે પોલીસની એ ખબર ના પડે. વાયકણ નાવ પછી ચાલુ કરીએ, પોલીસ આવો પાછા બેસી જવું.
એ વાત સાચી કરી. હા કાઢો હળો.
પેલી બાજી પડી સારી મજ મેલી છે.
અરે યાર, તમે બુદ્ધિ વગર ના છો કે આવું બધું ગોઠવણી કરીને પછી સબૂત હોમું જ નહીં દેવાનું.
પોલીસ પકડ.
ચિંતા કરે હજી કોઈ પોલીસને જોઈ નહીં ખેમા.
લાવજો, લાવો છો મા કાકા, જોરદાર.
કેવો આઈડિયા મારો?
અરે જોરદાર આઈડિયા હો.
અમુક કોઈ હેરાન નહીં કરે.
એ ભોણા, તું ના હો તો ત્યાં
હા
નાકા બેહી રહે.
નાકા બેહી રહેતું.
કશો વાંધો નહીં, હાલો.
પોલીસ જેવું લાગે ને તો ખાલી કોગરો કરવાનું કે છે.
હા આઈ જોઈ. હા હાર હાર,
શું કીધું? કોક આવતું હોય કે છે મહેમાન આવે છે.
હાવ
કશો વાંધો નહીં, તમે તાર ચાલુ કરો.
ખેમા, આ તો આખી રાત વિચાર્યું ને
હમ હા
હા
તાને આટલું જડ્યું, બુદ્ધિ આવી
ના ના ના,
ના ના સરપંચ,
મારામાં, પછી
બરોબર છે.
જોરદાર કોમ કર્યું છે.
પ્લાન ગોઠવ્યો. નકા બાબુરોને ખરા ને અત્યારે બહુ ચાલાક છે,
એટલે શાંતિથી રમતો ફાવે.
કોઈને ખબર નહીં પડે. ચિંતા કર્યા વગર તમે તારામાં આખો દાડો બાબુરાની ખાલા એના નામની ખાલી અગરબત્તી જ બારવી છે કે
હા હો કશો વાંધો નહીં.
હા હો, વાંધો નહીં, આપણે આપણું કોમ થઈ જાય એટલે બસ બસ.
અમે આપણો નેરે જ ના રહેશે કે તો પછી ફોટો એનો જ મેળવો ના કે તાંકનો
ઓવો ઓવો
જો જીવણિયા,
મેળવું તાણે.
અમે જુગાર શો રમવા દી.
હારો ભળો, અમે ચાલુ કરીએ. જીવણિયા, પાંચસો નો દાન છે,
કશો વાંધો નહીં,
અને જો જીવન કોઈ આગુ પાછું થાય તો તારી ડોશીનું કોઈ ના કેતો જો પાછો
હજાર નું બંધ છે. ઓવર.
કશું નહીં કહું,
અને વધારે બાજી હારી આવી જાય ને તો કોઈ પાંચ હજાર ના નાખી દેજો. જેટલી કાયદેસરની ચાલ હોય ને એટલા જ નાખવાના.
કશો વાંધો નહીં ખેમા.
અને આરી જોત પછી માગતો ના કોઈના પાહન.
જેને ફોરું પત્તું આવશે ને એને વેચશે.
સરપંચ ન હોય.
લ્યો
હલો કે સરપંચ હું ટીપ ટીપ કરો છો?
ઉતાવળ છે બહુ.
ઉતાવળ તો હોય જ કે
બે દાડાથી એક તો દોરાય દોરાય હા કટાઈ નાખ્યો તો આજ ઉતાવળ. જીવણિયા હમણાંથી મશ્કરીઓ બહુ કરે છે હો તું.
અમે નહીં કરીએ.
શહેર
હડો હજારનું
મેડી સર.
લ્યો
સમ પાંચસો નાખે,
અરે મેર સર
હજારનું કર્યું.
બેરો છો
મૂકદું એક જ નોટ નાખી.
ના હો તો કોણમાં પિચકારી મરાઈ આ સર્વિસ સ્ટેશન જઈને.
મારે હજાર નું બંધ.
તમારો નંબર આવ્યો. હડો
સરપંચ ને કદી બાજી ઉપાડી હા?
કંકુ ના કરવા દે.
એટલે મોઢું છે બગાડી નાખ્યું.
બે હજાર આવ્યો.
રૂમાલ બધા કોટમાં જ રાખજો હો.
હા
એ મુસાર ઊંઘમાં છે
લહેર જો
હે બાબુજી, આટલી બાજી લગાવી દો એટલે બધા પૈસા મારા પાસે.
એટલે કોઈ મરી નહીં ગયા.
જીવ છે.
હા, એક પત્તું આવી જાય ને તો બધા પૈસા જીવન પહાણ આવશે.
પણ ખોટો લાયો હો.
હમ મૂડ મારી નાખ્યું. તું શોથી આવી વાયકણ, મને ખબર છે શેઠથી તું જ નરેશ.
અમે મેલ
મારી ડોશી રે ને એ રાણી જેવી છે, એમાં તું નરેશ.
હું તો ચો ઉપાડું છું કેમાં ટોપી જો હેર મુસાર.
જ્યાં જ્યાં જ્યાં
જ્યાં
એમાં સોમરાઈ દે.
તમારા જોઈશે કે મારા પૈસા જોઈશે? બખાડો કર્યા વગર બેહી રહો. મથીન બાજી છે.
હજી તો પેલો દાવ છે, રમવાનું છે એમ.
એ પેલો દાન હોય પણ બાજી હારી હોય તો હેડવાનું નહીં.
પણ ખેમા તમારે બેવાન નહીં રમવાનું, અમારે રમવાનું હ.
જો મને મારા રીતના રમવા દેજો, વધારાનું ચપ ચપ કરતા ના. ઉઠો ઉઠો જીવન તો બાદ જઈ જા. તમે પેલ બાદ જતા રહો. ઉઠો ઉઠો સરપંચ, મારે નહીં રમવું ન કર.
જીવની આ બાજુ આવજે તું.
પેલ બાદ જો જતા રહો પેલ બાદ.
વાત સાચી કરી ખેમા, અમુક પનોતી હોય ને
અમુક હે કને પનોતી કીધી?
તો વચ્ચે હું કા તમ તઈ કરે તાન
હેડજો, તમારો નંબર આવ્યો.
જોઈને હેડવાનું કેવું છું.
જોઈ તો સર
જોઈને આય તું તો પેલા શેમ નહીં બાતો તાને?
તાણ સરપંચ સાહેબ, તમે તાણ શું વાર રાખીને બેહી રહો છો?
એ તમે વાતો કરાવશો ને લે.
એ બંધમાં હેડતા હતા.
બે હજાર નાખો.
બે હજાર ગણી નાખ્યા તો બે.
એમાં હેડ હેડ કરે ને લાય બાજુ જો ઉતારી.
ખેમા ખેમા
શું છે? હાલો
બસ આલે
ના હાલે
એ બધા ઉકા જોવા જો છો?
આમાં અમારે શું બાજી છે?
મગજ સક અને તારો તો ના આવે, જવા દે.
શ્યામ નહીં આબુ
ના
એટલે કોઈ કાલે સુધી વાત નહીં જોવાની.
સરપંચ નહીં આપવું અમારે. મિલ
જાડો.
જો ને
હા શું હતું સરપંચ તમારે?
જે હોય ખરું, જીગર ના પૈસા છે.
બે બાદ બે.
હા આ ઓવર પાસે એક કોણ બાદશાહ છે? મારા બે બાદશાહ હતા.
એટલે પણ તું બે માં આટલું બધું હેડમાં અમુક લાઈન હશે ઈવન.
પણ એમ નહીં, આ માણસ એકા બાદશાહમાં આટલું હેડતો હોય તો હું બેમાં સો ના કરાવી શકું?
પણ આ માણસ જોર કરે છે, મગડું લાઈન હશે.
તમે ખરા ને બરબાદ કરવા બેઠા છો, મને બીજું કશું નહીં.
જીગર નો ખેલ છે, જીગર નો ખેમા.
અમો મારી બાજીને અટતા ના. હેડ જીવણિયા દાન ના
ટીવી
સરપંચ દાન મેલો.
રહેવાના
પાંચસો નું
હજાર નું કરી દઉં પણ હવે પાંચસો નું ચાલુ થયું.
પાંચસો નું હેડ ને.
શોમા કાકા આમ રમણ હાલ
હજી તો બે હજાર નું થા. રમવો તો રમ, કે હેડવાનું કર કોકરો કરીને.
લે
એ
આપણે જોઈ લે પડશે બાજી.
બધા નજર છે હો. ઇન્નમ સરપંચ નહીં બન્યો ગમનો.
હમ દર વખત એક પત્તું રહી જાય છે.
આમ મુસો બગાડ્યા આગળ મેં કીધે હેડ. અમે ના હું જોઉં છું,
આ જ હોમું પડ્યું હોય ગોલ્યું દર વખત.
તું આખા ગોમનો હામો નહીં પડ્યો.
અને આ બે બીજી બાજુ આવી તોય ગોલ્યું આવ્યું.
લડો સરપંચ. આ બે જ્યાં આમાં આપણે બે વધ્યા.
લ્યો
હજાર નું બંધ હેડો.
પાંચસો જ નાખ્યા છે.
હજાર નાખ્યા છે જીવન યા જોયા કે ના જોયા?
હજાર નાખ્યા બે નોટો રહીને.
મને ચમ એવું દેખાય તાન?
તમારે એવું છે ચશ્મા નહીં લાઈનમાં.
જોઈને છે મા કાકા, આપણી બાજી ચડતી છે, કોઈ ટક્કર ના લે આપણા અમુ.
આખા ગામમાં પડતી છે ને તારી બાજીમાં સુધી ચડતી છે.
તો પેલી વખત ખરો ને તમે મને છેતર્યો એટલે.
બે હેડો હેડો. ખાખરાની ખિસકોલી ફુલરાનો ફોરમ હું જોણા.
શોમા કાકા શું કરશું?
હા
મને તો કોઈ લાગતું નહીં આ વખત નહીં હેડે જેવું.
હેડો હેડો. સો સોનાર કી ને એકલું હાર કી ક્યાં હેડ્યો?
હા ઘેર હેડે આવીશું. પેલા વખત છે ખબર નહીં બપમાં લઈ જતો, પેલા વખત એક કબાશમ લઈ જતો.
હા એ વાત સાચી કરી. અને મારે બે બાદશાહ મિલી દેવા પડ્યા તા.
તું તાર આય આવ
હા એવું
એટલે હું ઘુસઘુસ વાતો કરી માય કોનમાં?
ખેમા જો
ના હતો ના. બે હજાર
બે
મેલી દે.
બે હજાર
જીવન આ તારા જોઈ પૈસા
અરે હોમા સરપંચ જો
તે કોઈ બીવાઈ હશે?
લોરા હમું લોરું ટકણું લાગે છે. હા, મોનો કે ના મોનો આ ખત કાઠું કોમ લાગે. બે
લે
ના
બે બે
ખેમા કોઈ મહેમાન આવ્યું નહીં.
બે
તું પણ આખો દાડો મહેમાન આવ્યું નહીં મહેમાન આવ્યું નહીં કરીને.
આમ શાન ના નહીં હાલે.
બે
મોનો કે ના મોનો આ ખત કોક બાજી ભારે લાગે છે ખેમાનું. હોય એને આટલું બધું ટક્કર ના લે મારો હમો. અને પેલો શમલો ટોપી હમો હોનો કરે જાય છે. ના હો તો સો મરાઈ દેવો પડશે. ખેમા
હ
શ્યાલ નામે તો કેમાં ઓહો લે પૈસા જોવું તો
હ
નક્કી બાજીમાં કોક છે.
ના ખુરશી તો માગી લ્યો તમારી પાસે.
પૈસા વધારજો એના કરતા સો મરાઈ દેવા દે. ખેમા સો મારી દે હેડ.
દર વખત બકાવો તો બે ચોગા છે, બે ચોગા છે.
હે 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 બે ચોગમાં આટલું બધું ટાઈટ.
હા તે મને ખબર છે તમે ભપત મારો છો.
કોઈ બાપ નહીં માર્યું.
સાતસો છ્યાસી છે. સાતસો છ્યાસી એટલે લાઈન. હું તો વળી કીધું ખેમા કીધું ત્રણ ભીરાઈ જા કહું.
કર્યું તમારા જેવું. હું ના કહેતો તો કાબાજી નહીં હેડે જેવું. એટલે હેડ મેચ ના કહેતો. આ તો કી ભપ મારા.
કેમાં
પેલા વખત છેતરી ગયો તો
મારી આઠમનો પથારી ફેરવી નાખી.
અમે તારી રીતે આય.
તમારું આવવાનું જ નહીં, એ કર બેહી રહો.
હું નતો કેતો મેલી દે.
અમે હું કશું નહીં કેવું, તારી રીતે આવવાનું.
લોકોના વાદે ના ચરાય, ખબર
હણ હણ પૈસે રમો.
મારો દાન
છે ને? લોક તો શું કહેવા માંગતું હોય આપણને,
એ દોને પૈસા આવો એવા હતા, એ દોને જવા દીધા અને મને ખબર હતી કે આ વખત નહીં આવે એવા, એ વખત ઢગલો કરાયો ચોરાઈનો.
લોક આપણને પટાવા ચરાવ જ ખેમા ચરાવે ને તેની સમલાઈ પટ્યો કોણ?
એ
તું જ
હારું હેડો
સરપંચ અરિયો કશો
પટ્યો ને.
સરપંચ, દાન મેલો,
નહીં વતની,
દાન મેલો.
લે જીવણી
તારી રીતે આય.
મને જોવા દેજે પાછું, નક હું હોય પેણે પાંચસો લેવા તો એટલી કર કોઈક પાછું આવી જાય તો હમણાં પાછો ડખો થાય. આ તો જોઈએ રહેવું પડે, બાજીનું કામકાજ છે, નક્કી ના રખાય તહેવારોમાં. આ તો અડ્યો બાઈક આવે, પોલીસ આવે, પોલીસ આવે છે. મામા મહેમાન, ખેમા મહેમાન આવે છે.
કાકા હો, પૈસા ઓર્ડર કરી નાખો, બાજી ભેગી કરી દો. સરપંચ પોલીસ સાધો પોલીસ
બાજી બદલે બાબુ,
ઓય ઓય હંમેશા જ મેલી તો તારા ઓય નોતારામ છે મેલી સરપંચ.
ચિંતા કર બેસ કે નુકરા.
એટલે ભાઈ કોઈ જતું રહ્યું છે ખું
ઓ સાહેબ બેહણું છે.
બેહણું છે એમ?
ઓ સાહેબ બે સાહેબ.
રામ રામ કાકા. આ કાકા આ હાના ઓફ થઈ ગયા.
મારો ભાઈ જતો રે.
રામ કાકા, જે થવાનું હતું થઈ ગયું, કઈ થોડા પાછા આવવાના છે, બધાને એ રસ્તા જ જવાનું છે.
ચિંતા કરશો ને? આ માણસ બીજું કોઈ નહીં, સેવા ભાવિક વધારે હતો ને એટલે લાજી આવે છે ભાઈને.
વાત સાચી છે, પણ આમાં જે થવાનું હતું એ થઈ ગયું.
માણસ આમ કોમનો હતો પાછો.
પેલો જુગારના પથ્થર ને આમાં ભરી દો ના હોય તો.
અને આ બાજુ લે મૂચી છે ઈકણો,
એ સાહેબ એવું હતું ને, દર આઠેમ ઉપર અરે ખરા ને જુગાર બહુ રમતા, બાવન પત્તાના ખેલાડી હતા અરે પાછા.
અમારે આટલા બધા ગામડામાં તમે જો તો ધાક હતી હોવાની જુગારમાં.
એટલે એમાં પત્તો ઈ મૂચ્યો છે
હા ઈવન વાલો હતો ને.
એવાના આત્માને શાંતિ થાય ને એના માટે
એટલે પત્તોથી આત્માની શાંતિ થતી હે.
અરે
આ તહેવાર આયા ને એટલે એવાના મનથી એવું લાજી ના આવે અને એવાના આત્મા ખરો ને આટલા ભટકાણા ને એટલે બાજી કણમેલી છે.
હા હા, કશો વાંધો નહીં. કોઈ બીમાર તો નતા કે?
બીમારી તો જબરજસ્ત નથી, માણસ સીધો હતો પણ આમ વાંકો થઈ ગયો ને મણકો આમ એવો દુખાતો હતો ને માણસને, સીધો ના થયો પણ માણસ જતો રે.
જોરદાર
બોલો
હા રડો કાકા, એ તો જે થવાનું હોય ને એ થાય.
બીમારી આમ તો શો કશું કીધા જેવું જ છે.
કોઈ બીમારી બાકી નથી બોલો.
આ પગનો ગુડો ભઈ ગયો ને ના વસ્ત્યો તે ચેરી વાર કો ના જ વસ્ત્યો.
બધા દવાખાને ફેર્યો તો માણસ કયો સેવા ભાવિક માણસ હતો, પબ્લિકે ઘણી આવી હો. આમાં તહેવાર છે ને એટલે બેહવું તો પરક.
સાહેબ કીધું જલ્દી જલ્દી બધું બધું પતાવી દઈએ ને તો સારું.
બેહવું જ પડે કે તહેવાર હોય કે ના હોય.
આમ તો કાલ પટાઈ દેવું હતું પણ તહેવાર નજીક આવી જાય ને ચાર દાડા ખેંચી નાખીએ.
અને બીજી
એટલે
હાલ લેડો બેહો તાન કાકા, હું નેકરું.
અમારા ગામમાં આયા હતા,
ના ના એવું નહીં, પણ હોય થઈને નેકર્યો તો ના જોયું તો કેટલા બેહતો જઉં તાન.
કોણ?
બાકી જુગારનું અમારા ગામમાં કોઈ પત્તું એ પકડતું નહીં.
હા સાહેબ હો,
આ એક માણસ હતો એવો.
આ બાવન પત્તો નો ખેલાડી જોયે ને એટલે ગામમાં
આમ આવો આવો બનાવ બન્યો એટલે જુગાર કોણ રમાય એમ?
બધું પટી ગયું આમાં.
હા આ જ્યાં એટલે બધું હંગાત લેતા આવીએ.
તો અમારે તો થોડું ફરતું રહેવું પડે કે આનમાં.
ના ના ગામમાં એક વાત તો નજર
ના ના બરોબર છે.
હા એટલે ઓટો મારવું પડે.
નાખવી. અત્યારે છોકરો ખરો ને બહુ બગડી ગયો છે.
શીખ ના. હા રડો બેહો તાન, હું નેકરું.
સારું સાહેબ,
રામ રામ.
રોમ રોમ.
રોમ રોમ હો.
એમાં પબ્લિક તો હજી કાલે આવશે હો.
ના ના હજી
ઘણી આવી જાય પણ હવારોની
આબામ તો કોઈ કશું બાકી નહીં.
એ કઈ ગોમ બાકી નહીં.
અલ્યા મહેમાન મહેમાન કહેવાય છે, પોલીસ પોલીસ નહીં કહેવાતું.
એ તો એવું કેવું પડે ખેમા, હોભળી જો તો સાહેબ ખબર નહીં પડતી.
લે કાકા
ચાલુ કરો, હું જો હેડો,
એ જીવણિયા મૂર્ખા, પેલી બાજી ખરી ને તારી પાઘડીમાં ગાલી દેવાની, એ બાબુજીના સુનસા કે હું કામ મેલું છું?
હડો ને, હું જે થવાનું તે થઈ ગયું.
ચાલુ કરો, હું જો હેડો.
કરો ચાલુ હડો.
જે થઈ ગયું એ થઈ ગયું. અમુ
આ તો હારું છું, મેર આવી ગયો.
પાછો કહું ને મહેમાન
હા હા તારે સિગ્નલ તો આલી જ દેવાનું.
હો ખેમા.
લ્યો મારો પાંચસો દા.
પૈસા હાથમાં આપવાના જોવું.
ના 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 આવે.
કશો વાંધો નહીં, આવ.
આપણો દાવ આવી ગયો.
બાબુ કે તું અગરબત્તીનો ધુવારો લીધે રાખે.
આવો
કમ્પ્લીટ છીપી હે ને.
શોમા કાકા ખૂટ્યું તો થોડા આલજો.
એટલે ચીટિંગ લાગે છે તમોન.
હાલવાન કર, હાલવાન કર.
અળિયો કર્યામાં એકલા એકલા કંટાળી જવાય છે હો. માણસો ના હોય ને એટલે મજા ના આવે ગામમાં. ગમે તે કોમ હોય, પછી તહેવાર હોય કે પંચાયતનું કોમ હોય કે ગમે તે જ ના હોય, એકલો માણસ ગમે તે હોય પણ કંટાળી તો જાય. અને શીખબર આ સરપંચ હું આ શિખર હું કરીને બેહ્યો છે, બધાને ભેગા કરીને લઈને જો છે લોકઈ કરવા. આમ એને ખબર નહીં પડતી હોય.
મારી આ બાજુ છે ચાની હોટલ ખરી નજીકમાં?
ઓહો હો સાહેબ, હોટલ હોટલ હું કરો છો? આ રહી પીણું હોટલ. ચા પીવી હોય તો સુપર ચા બની જાય કણ.
પણ તમારે બીજા કોઈ ભાઈ છે તમારા જેવા?
ના ના, મારા કોઈ ભાઈ નહીં, હું એકલો જ.
પછી તમારા ગામમાં કોઈ તમારા જેવો હમશંકલ હોય એવું કોઈ ખરું?
ના ના, મારા કોઈ હમ શકલ નહીં, હું એકલો જ છું. અને એકના એક હતો, મારા જમીન બમીન ઘણું ભાગમાં આવ્યું છે અને ગામમાં આગેવાન છું પાછો હું તો.
તો આગેવાન છો ને તમે ઘેર બેસી રહ્યા છો યાર ગોમ વચ્ચે?
અરે યાર, ગામમાં આ તહેવાર નહીં એટલે છોકરાને બધો નાસ્તા કરાવવાના, હા તે બધું હોય એ બધું કરવાનું.
તહેવાર છે પણ
આપડે
પણ તહેવાર છે ને તમે ગોમ વચ્ચે બેસી રહ્યા છો ને તમારા ગોમમાં બેહણું છે એ નહીં ગયા આગેવાન થઈને?
અમારા ગામમાં બેહણું છે
હા તો એક તમારા જેવા જ, હું નહીં કહેતો કે હમશકલ તમારા જેવા જ કમ્પ્લીટ એક ભારી ઓફ થઈ ગયા, તમારા જેવા એક્ઝેક્ટ તમારા જેવા લાગે છે.
મારા જેવા જ, અને અમારા જ ગામમાં
તમારા જ ગોમમાં હું હાલ તો આવ્યો એ બાદ થઈને ખેતરમાં થઈને, ખેતરમાં બેહણું છે
અને બેહણું ખેતરમાં છે. અરે સાહેબ, ખોટી વાત છે, અમારા ગામમાં કોઈ મરી નહીં ગયું, મહિનો થઈ ગયો.
તો તાણે બેહણામાં બેઠા છે ને બધા ખાસા સો સાત જણા છે ને તાણે
બેહણું ના હોય અમારા ગામમાં કોઈ બેહણું હોય જ ના. તમે જુઠ્ઠું બોલતા હશો ને તમને ખબર ના હોય
ત્યાંથી નીકળ્યો ને એટલે બેઠેલા જોયા ને તે મુએ બેહણામાં જઈને પછી વય આવ્યો.
એવું છે તો તો પછી આ બેહણામાં કોક લોચા લાગે છે મને.
તાણ કમ્પ્લીટ તમારા જેવા છે.
એવું છે
ઓવે જોવું પડશે મારા બહેણું છે બાદ છે. અને તમારે ભૂલ થઈ હોય એવું લાગે છે, કોઈ મરી નહીં ગયું.
તો તમારે ના ના કાકા હેડો, એવું હોય તો આપણે જોઈ લઈએ, તમારા જેવા જ કાકા ઓફ થઈ ગયા છે.
હેડજો, જવા દેજો, મારે જોવું તો પડશે આ બહેણું છે બાદ છે ને છે રીતના કર્યું છે એ. જવા દેજો, હેડજો, જોવું પડશે આમ એ બાદ બહેણું છે.
ઓહો હો, હું એક આદુ આવી જાય પત્તું. ઓહો, કોઈ બાજી આવી છે? કોઈ બાજી આવી છે?
અમે દોત કાઢ્યા આગળ શું આવ્યું છે જીવણિયા?
ત્રણ તીડીઓ.
મૂર્ખા બાજી આવ્યો એટલે આટલો બધો હરખ ના હારો કોઈ.
તઈ તીરીઓ નથી
એટલે સાચું જ બોલી ગયો તો રે.
સાચી ફેટ.
મૂર્ખા ના બોલ્યો હોત તો છેલ્લા પૈસા આવત લે.
આ જોયું, અગરબત્તી નો કમાલ છે.
લ્યો પાંચસો.
શીપાઈ.
ખેમો ને હે હે બહુ વિચિત્ર છું હો. પાંચસો પાંચસો હાલવા પડી, મોય કાઠા પડ્યું છે. આ કેટલી વાર રાખવી પડે. બાઈક આવે છે કોક. અરે આ તારી પોલીસ સ્ટેશન બાબુજી હશે. એ મામા, એ ખેમા,
લ્યો પાંચસો માર.
મહેમાન આયા.
પોલીસ તો પોલીસ, પણ બાબુજી હંગાત છે પોલીસ ના. ઓહો મામા, હેડજો, હેડો જલ્દી.
એ બુદ્ધિ ના ભારદોર
આ જીવણીય સોમલો
બાબુજીના હંગાથી પોલીસ.
આજે મોત આવી ગઈ.
જો જેટલા જવું હોય એટલા જ ચોરવાના નહીં.
અને ખેમલો ને પેલો કાળિયો સરપંચ જો કે આ ઓહો હો હો હો, આ જુગાર રમે છે ને મારો ફોટો અને ઉપર ફૂલ નાખ્યો છે ને અગરબત્તીઓ કરી છે ને. આ જોવો કે નાટક કર્યો છે એ, જો કે જીવતા જીવ મને મહી નાખ્યો છે અને બહેણું કરીને બેસી ગયા છે. આ શરમ વગરના, લાજ શરમ વગરનો મરી જો કે તમે કુવામાં પડો અને મરી જો તમે. જો કે મને મહી નાખ્યો છે. ઉભા રહો, આમાં આવી છે પોલીસ, છોડવાની તો નહીં જ. ઉભા રહો તમે. જો કે આ નાટક કર્યો છે, આવો તમે ગામમાં તમારી ખબર છે આમ.
જીવતા માણસને મહિનાશીને બહેનું કર્યું છે. ઉભા રહો લે, ઉભા રહો. જેટલા જોશો આજે જેટલા જવું એટલા ચોરવાના નહીં. જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.